ગુજરાત હાઈકોર્ટે 7મી ઓગસ્ટે રાજ્ય સરકારને ઉધડો લીધો હતો અને ટુ વ્હીલર ચાલકોની સાથોસાથ તેની પાછળ બેસેલા લોકોએ પણ હેલ્મેટ ફરજિયાત પહેરવાના નિયમનો કડકાઈથી અમલ કરવાનો આદેશ કર્યો હતો. હાઈકોર્ટના આદેશ બાદ સરકારે અમદાવાદ શહેરમાં ટુ વ્હીલર ચાલક અને તેની પાછળ બેસનાર વ્યક્તિ માટે હેલ્મેટ ફરજિયાત કર્યું હતું. કેન્દ્ર સરકાર 2019માં કાયદો લાવી હતી અને ટુ વ્હીલરમાં પાછળ બેસનાર માટે હેલ્મેટ ફરજિયાત કર્યું હતું. ત્યારે 22 ઓગસ્ટે ફરી ગુજરાત હાઈકોર્ટે સરકારને જણાવ્યું હતું કે ત્રણ વખત હેલ્મેટ પહેર્યા વગર ટુ વ્હીલર ચાલક ઝડપાય તો તેનો અમુક સમય માટે લાયસન્સ સસ્પેન્ડ કરી દેવું જોઈએ. સરકારે શહેરી વિસ્તારમાં હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરી છે, જેમાં ટ્રાફિક અકસ્માતના સ્પોટ હોય તેવા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સરકારે અમદાવાદ શહેરમાં હેલ્મેટ ફરજિયાત કર્યાનું હાઈકોર્ટે જણાવ્યું છે, એટલે કે હવે અમદાવાદના રસ્તા પર નીકળતા પહેલા હેલ્મેટ પહેરીને નીકળવું પડશે. ટુ વ્હીલર ચલાવતી કોઈ પણ વ્યક્તિએ હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. ગ્રામ્ય વિસ્તાર હોય કે પછી શહેરી વિસ્તાર હોય કે હાઈવે હોય, તમામ જગ્યાએ હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. ભારતમાં હેલ્મેટ રેગ્યુલેશન એન્ડ લો અનુસાર ટુ વ્હીલર ચાલક માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. આ નિયમની કલમ 129 મુજબ જો તમે ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ ન પહેરો તો તમને 500 રૂપિયાનો દંડ થઈ શકે છે અને પાછળ બેસનારને પણ હેલ્મેટ ન પહેર્યું હોય તો 500 રૂપિયાનો દંડ થશે. આ દંડ ટુ વ્હીલર ચલાવનારી વ્યક્તિને કરવામાં આવશે. ટુ વ્હીલરમાં પાછળ બેસનારને હેલ્મેટ ન પહેર્યું હોય તો વાહન માલિક અથવા વાહન ચલાવનાર સામે કેસ પણ થશે. ગુજરાત હાઈકોર્ટે ટુ વ્હીલર ચાલક જો ત્રણ વખત હેલ્મેટ પહેર્યા વગર પકડાય તો સરકારને તેનું લાયસન્સ અમુક સમય માટે સસ્પેન્ડ કરવાની સૂચના પણ આપી છે. સરકાર તેની ઉપર કામગીરી કરી શકે છે. નવા મોટર વ્હીકલ એક્ટ મુજબ જો 4 વર્ષથી વધુ ઉંમરનું બાળક ટુ વ્હીલર પર બેસે તો તેના માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. સાથે જ કેવા સંજોગો માટે હેલ્મેટ ન પહેર્યું હોય તો ચાલે? તો શીખ સમુદાયના લોકો તેમના માથા પર પાઘડી ધરાવે છે, તેના કારણે તેમના માથા પર હેલ્મેટ ફિટ નથી થતું. આ ઉપરાંત તેમની પાઘડી અકસ્માત દરમિયાન હેલ્મેટ તરીકે જ કામ કરે છે અને માથાને ગંભીર ઇજાઓથી બચાવે છે. આ સિવાય જો કોઈને મેડિકલ કન્ડિશન છે જેના કારણે તે હેલ્મેટ નથી પહેરી શકતા, તો પુરાવા સાથે તેને ચલણમાંથી પણ બચાવી શકાય છે અને આવા સંજોગોમાં ટુ વ્હીલર ચાલક હેલ્મેટ ન પહેરે તો ચાલી શકે છે. ગુજરાતમાં 2022ના વર્ષમાં હેલ્મેટ ન પહેરનાર 1814 ટુ વ્હીલર ચાલકોના મોત થયા હતા, જ્યારે પાછળ બેસનાર 656 લોકોના મોત થયા હતા. જો હેલ્મેટ પહેર્યું હોત તો મોતનો આંકડો મોટો ન હોત. આથી હેલ્મેટ પહેરવું ખૂબ જ હિતાવહ છે.